જય માતાજી, જય મોટા ભાઈ. આજના બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મિત્રોને શીતળા સાતમના જય માતાજી.
જય સીતારામ.
આજ આવી રીતનું બધું ગોઠવણ કરેલી છે. પછી આજ તો ગેસે પણ સમજો શણગાર સજી લીધો છે. જો કેવો મસ્ત મસ્ત ગેસે શણગાર સજાવ્યો છે. કારણ કે એક દિવસ તો વર્ષમાં ગમે એને રજા આવે, આજે ગેસને રજા છે. પછી ગેસને રજા છે એમ પછી અમારે જો આજ વાડીનું કામકાજની રજા હાવ હોય અને બૈરાને તો બધી રજા હોય, કાંઈ કામ જ ન કરવાનું હોય. પછી તો અહીંયા જો આજ અહીંયા બધું કમ્પ્લીટ કરી વાળેલું છે રસોડામાં. જો ચૂલાને આ રીતે બધું ગોઠવણ કરેલી છે અને અહીંયા થોડુંક કામ બાકી છે, એ તમને હું આગળ બતાવીશ. શું કરે કંઈ ખ્યાલ નહીં આપણને, પણ ચૂલાનું કામકાજ જો આવું છે અમારે. જો કેવો શણગાર સજાવ્યો છે બધાય. અને આજ તો શું છે, માલઢોરને જો બાંધ્યા બાંધ્યા નીણ ખાવાની છે, જો કે ખાય છે અમારે બાંધ્યા બાંધ્યા જ તે, પણ આજ વધારે કાંઈ બીજું કામકાજ કરવાનું આવે નહીં એવું બધું. જો આજ નિર્ણય જો એટલે અમે વાઢીને તૈયાર કરેલી છે. બસ આવું બધું આજ અમારે હાવ શીતળા સાતમની રજા છે, તો બધાને શીતળા જય શીતળામાં.
તો આજ તો છે હાથે અમને આશાબેન ને એ પહોંચી ગયા અમારા ઘરે. અમે તો હજી તૈયાર નહીં થયા, આવા નવા ભર્યા છે ના આયા છે હજી તો ખાલી. તો આશાબેન ને એ તો પણ આમ જો તૈયાર થઈને આવી ગયા અમારા ઘરે. કા આશાબેન?
મેં તો બધા વી આવ્યા હો. અમે હાચમ કરવા આવ્યા તો તો પછી હવે જઈવી મેળામાં. હવે ક્યાં જઈવી એનું નક્કી નથી, પણ અહીંથી તો નીકળ્યા એટલે એમ થયું કે વિપુલભાઈ ને એની વાડીએ જતા જઈવી એમ.
નક્કી નહીં. આજ તો હાથમ છે એટલે આખો દી રખડવાનું જ હોય, પણ ક્યાં ક્યાં નીકળવી અને ક્યાં ક્યાં જવી કે નક્કી જ ન હોય. આજ આખો દી જ્યાં હરખું આવે ને ના જવાનું છે નહીં આશાબેન?
હા હો, ના જવાનું છે.
જ્યાં મેળો હોય ને પગી જવાનું.
હવે ક્યાં જઈવી ને એનું નક્કી નથી થતું, હવે નેઠા વગરનું છે.
પારું પારું બતાય
તો આ ભાઈ પણ આવી ગયા છે, આશાબેન ની બે આવ્યા છે નહીં ભાઈ?
અમે મળવા આવ્યા છીએ વિપુલભાઈ એને.
હા, મેળામાં જવાના છે ને વચ્ચે વાડી આવતી તો મળવા પણ આવી ગયા.
હા, મેળામાં આવતા હતા, કીધું હારે હારે વિપુલભાઈને એને મળતા જ આવી.
હા
એ પણ સારા વીડિયો બનાવે છે.
હા
અમારા સબસ્ક્રાઈબર છે, અમે એના સબસ્ક્રાઈબર છે.
હા
બધા એકાબીજીના વીડિયો જોવી, બધા એકાબીજીને સપોર્ટ આપી એટલે આગળ વધવી.
ચેનલનું નામ દઈ.
હા આમાં તો
અને અમારે પણ યુટ્યુબમાં પિયુષ સાકરિયા નામની ચેનલ છે, બધા સપોર્ટ કરજો.
હા આ જો એનો ભાણિયો છે, આ પણ અમારા એ બેહી ગયા કા.
હા, આશાબેન ને એ પણ આવ્યા છે અને એ ઘણા ટાઈમથી આમ વીડિયો બનાવે છે યુટ્યુબ ચેનલમાં, એમ બનાવી છે, પણ એકબીજાને આમ ટાઈમ નથી રહેતો જવાનો. પણ આજ હાથમ હતી એટલે એને મેળે જવા હતું. વસાળે અમારું ગામ આવ્યું, અમારી વાડી નજીક આવે છે અને આમાં એમ હગા છે, એટલે આજ એને ટેમ મળી ગયો એટલે બધા ભેગા થઈ ગયા. અને પિયુષ સાકરિયા નામની ચેનલ છે, એને તમે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારે જયદીપ શિયાળ નામની ચેનલ છે, એવો બધો સપોર્ટ તમે આપો છો અને આપતા રહેજો.
તો આશાબેનને એને પણ યુટ્યુબમાં આઈડી છે, પિયુષ સાકરિયા આઈડી છે એનું નામ, અને એ પણ બહુ સારા વીડિયો બનાવે છે, પણ એને સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો. અમારી આઈડીની તમને ખબર જ હશે અને આશાબેનની એની પણ તમને કહી દઉં. તો એકાબીજી સપોર્ટ કરે તો જ પણ બધા આગળ આવે, નકર તો કાંઈ કોઈ આવી શકે એમ છે જ નહીં. બધાને સપોર્ટની જરૂર છે, તો બધા સપોર્ટ આપો છો એમ પણ આપતા રહેજો. નહીં આશાબેન?
હા.
હવે હાલ તે તો મોડું કર્યું હવે.
તૈયાર થવાનું બાકી.
આમ જો તો પણ આમ જો આ બાય નાની અને શણગાર સાજો હોય કેમ હામું જો
તેમ તૈયાર થઈ જાય એટલે બસ.
જો એકદમ રેડી કેમ છે
આ તે અમારે ન તૈયાર થવું હોય,
તો પણ બસ હવે તારે એટલી બધા ક્યાં બંગડા પહેરીને જવા હે?
બંગડીઓ પહેરવાની છે.
આ તે ઉતાવળ રખાય ગમે એ વાતમાં, એ પછી ઢોરનું હોય માલનું હોય, હમણાં હા હા કેમ વહી જાહે તારે?
આમણે બપોર તો સડી ગયા.
સારું લે તે તારે આવું જ થાય.
તો હવે અમે જ આવી છીએ મારા બાપુના ઘરે, તૈયાર થઈ ગયા છે ને કેમ આવવાના નતા પણ મારા નણંદ આવ્યા છે ને એટલે આવ્યા, નકર તો ન આવત કા.
હા, મારી બેને કીધું કે જાઓ આટો મારીને વી આવજો ગાયો ઘા. તો અમે ગાયો ઘા જઈએ છીએ. ચલો
તો અમે આવી ગયા છીએ મારા પપ્પાના ઘરે કા.
તઈ ના ઘરે આવ્યા છે અને સીધા દાદા એ પગે લાગવા આવ્યા છે.
તો હવે છે ને
અને હું છે ને અહીંયા જો કૂવો ભર્યો છે તો આટો મારવા આવ્યો ને આમ જો મસ્ત મસ્ત તુરનું વાવેતર છે, વસાળા ગુવાર છે.
આખો કૂવો ભર્યો
આમાં પાણી ભરાઈ જાય છે તળાવનું, એટલે નથી કાંઈ વાવેતર કર્યું.
ભરાઈ ગયો ને આમાં આયલું આવે.
હા હા એવું થાય છે બધું. તો હાલો તો પગે લાગતી હોય દાદા ને એને.
પૈસા લાગતી આવું પછી જાય ક્યાં જાવી એ ખબર નહીં.
હા
અમાર દિવ્યા જો મેળે જવા તૈયાર થઈ ગઈ છે કા.
હા, તમે આઠમ તો મેળા ન જવાના.
હા,
એ અત્યારે ઊંધા હાલ્યા આવો છો.
તાર બેન પણ વાડી આવી.
આ ભણવા જવાનું જ ન આવ્યું હોય તો
અરે તને મેળા લઈ જાવ.
મેળે ભૂમિ ની આવ્યા તા, મેળે જવાનું.
હાસુ
હા
હા, તેડવા આવ્યા.
કઈ બાજુ? સોમનાથ.
સોમનાથ.
આ સોમનાથ જવું છો?
તો અમે અમાર જયદીપભાઈ હોતા ને આમ જો ક્યારનો ફોન કરતો, મમ્મી ક્યારે આવવાની, મમ્મી ક્યારે આવવાની. તો તમને બધાને ખબર તો હશે કે અમારે મોડું થઈ ગયું હતું આવવામાં. તો વટાણે આવી અને આ બે આયા હતા એના મામાના ઘેરે. કાલે જે આવ્યા છે ત્યાં તો કે મમ્મી આવ હબ ને મેળે હબ લઈ જા. જો મેળે જાવ અને આને જ જો કેટલું હમણાં ખાવાનું દીધું તોય કુરકુરિયા ખાઈશ.
કુરકુરિયા લઈ લેવાય, કુરકુરિયા લઈને ગંગના દાદા ઢોરામાં જઈને બેઠા બેઠા ખાઈને વિયો હોય.
આ મેળામાં જવાની તૈયારી હાલે છે ને તાળું મારે છે. આ બધા તૈયાર થઈ જશે, ગાડીને ઘોડિયું સડાઈ સડાઈ સમજો.
શું કરવું, ડ્રાઈવર ત્યાં છે પછી
આયા કને છોકરા બોકરા દાદા ને બધા તૈયાર થઈ જશે સમજો. કશે તું અમારે જો આ છોકરી સેતુ ને આ છોકરો અમારે વનરાજભાઈ બ્લોગ બનાવે છે, યુટ્યુબમાં ચેનલ છે. શું તમારા ચેનલનું નામ છે? હા જો તાવિયા વનરાજભાઈ ચેનલનું નામ છે, તો જઈને જોઈજો હો. આ બધા તૈયાર થઈ ગયા જો.
મારા પપ્પા ગાડી ચાલુ કરીને એટલી જ વાર છે, પછી તરત બીજી જવાનું ગાડી.
એ બધા ગાડીઓ ચાલુ કરે તો મારો વારો આવે ને મારે ઊભું રહેવાનું છે.
ચલો ચલો.
હા તે હેરે એટલે
હાલો, માલતા થઈ ગયા હેવી.
દાદા ક્યાં
એ આપણથી મોડ છે થોડા.
એને મોરે જ હાંકવા પડે ને, રસ્તો નથી ભાળ્યો. એવા મેળા જ આવી છે કે કોઈ દી તમે જોયો નહીં હોય એવો.
મોટા બાવળિયા આવડા આવડા ડુંગર છે એમાં અમે મેળામાં જાવી છીએ. કોઈ આવા આવા ડુંગરામાં નહીં મેળો કરતા હોય.
જો હામાં ડુંગરે જવાનું.
ઓલા ઘા ઘા દેખાઈ ના જવાનું છે કા.
હા હા
તો આ ડુંગરમાં તો અમે ગાડી લઈને જઈ મેળો જવું છે, શોખ છે ઘણો, પણ ડુંગર હોહરું થાય.
લે લે
આ આવી ગયા મેળામાં કા.
મેળો છે ઠેઠ તરસિંગડે જવાનો છે. એ કે તરસિંગડે જવું, તરસિંગડો ઠેઠ અહીંયા છે. સમજો સમજો
કેવડી પબ્લિક છે આમાં, કેમ કેમ ચડવું,
આમાં કેમ સડવું?
બધા માણસો છે.
હા તો ચાલો અમે પણ હાલ્યા જઈશું, જઈશું તો તમને આગળ બતાવશું. મિની ગિરનાર ચડો છો?
હાલો ગિરનાર ચડવા. ધીમે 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 વેતી વેતી પગે હાલ્યા જાય.
મિની ગિરનાર સીડ્યા જ આવી છે. જો મોઢું તો
કોક તો ઠાકી જાય પરસેવન રેપ જેબ કા
જાય, હું છોકરી મોર દોડી જાય. સમજો, આમ થઈ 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 થઈને આ સુધી આટલું અધર કાંઠાળ આવી હજી હાલે જવાનું
હવે અડધી નહીં પહોંચે.
હોય નહીં. એમાં ક્યાં કોઈ માપ લખેલું હોય? એમાં કઈ નક્કી છે? જો અહીંથી ને અહીંથી ને અહીંથી ને અહીંથી અહીંયા પહોંચી છે. ક્યાં થઈને આવેલી હતી?
આમ થઈને આમ થઈને આમ ગોળા મારી મારી પરસેવન રેપ જેબ થઈ ગઈ.
એમ તો લાઈલે પાલે છે શું કાંઈ કે
કાક સાટી ગયા ને કાક ફૂકાઈ ગઈ. બહુ પરસેવો વળે.
જો ઘણો માણસો છે ડુંગરે. જુઓ ઓલું તળાવ છે, જો એ તળાવ લીંબાળીનું છે ને, કઈ ખબર નહીં અમને. પૂરો પૂરો પરસેવો રેપજેપ થઈ ગયો.
ઈ નીતરવા માંડ્યો.
તું લાવ્યો આ બેજા, તો આ બેજા. જયદીપ અમર પાણો કમ્પ્લીટ કરીને બેસી ગયો હે. આ દેવી અમારે આ સાઈડ આવી આય
આવી ગયા,
સેતુ અમારે તો અહીંયા પહોંચી. આ માંડવી તો ગુડો એ ક્યાં છે?
માંડવી વાળા વહેલા આવે.
આમાં ઉતરાતું નથી, બીતા બીતા આવી હતી થાય.
એમાં હું ન બીવાનું હોય. લે લે આ બધું આ બધું.
અમે તો આ ઠીઠ આયા માંડવી ખાવા.
હા તાઈ
ખા આ મોટું જંગલ જંગલ ઝાડી છે.
હે
તો
છે જો.
એ માથે જ જાય કેવાય.
હાલો ખાઈ
હવે તો ઉતરવાનું ચાલુ કરી દીધું છે. પેલા સડી ગયા સડી ગયા. મનસુખભાઈ લાઈન વાઈ ગયા, સડી ગયા. આ તો મારી મોર થઈ ગયા,
હમ
મોર થઈ ગયા.
કઈ હું આમ અમકો કેવો માં
કેવડું પબ્લિક છે ઠેઠ આમથી.
બે થેલા ઇન પાસે, બે દીપુ પાસે, એવું હે ને? જો ઊભા અત્યારે
આજે રમકડા લેવા આવી ગયા છે.
તો
શું લેવાનું છે?
હા રિમોટ વાળી વસ્તુ નહીં લેવા. કતુલા આલુ તો લઈ લે ક્યાં.
એવું ન સંભાળ લાલ કમીઝ વાળા
અમે ગયા તા મેળા ડુંગરા ડુંગરમાં ડુંગરમાં મેળો થયો. ડુંગર વસાળા છે, આવી જ ગયા.
અને પાછા વટાણા લીધા, ખાઈ છી તો મને પાંચ વટાણા ભાગમાં આવ્યા.
પાંચ વટાણા મને આપ્યા, બીજા બધા ઈ ખાઈ ગયા.
જે જેને મોટું જેવડી ઝપટ રાખી એવડી થા.
એ બહુ કકડાવે, તાકાત છે બહુ એમ જાતમાં, માર જાતમાં ને.
હપ
હાલો ઘર ભેગા થઈ. આ મેળા કરી કરી મોઢા શીણાઈ ગયા. આમ જો
ભાળ કોઈ દી ક્યાંય કીધું ડુંગરના મેળે જવાનું
કેવું થઈ ગયું જડબું હે?
તઈ હું
આમ જો કેવા થઈ ગયા મારા મોઢા. ઘડીક ઓલા ગિરનાર સીડ્યા, હું સીડ્યા?
મિની ગિરનાર, મિની ગિરનાર.
હા, મિની ગિરનાર સીડ્યા કા સીડ્યા ને ઉતર્યા.
એમાં એવું ઠેઠ તો સીડાય નતા.
હા ના, થોડાક થોડાક પગથિયા બાકી રહ્યા કા, થોડાક પગથિયા બાકી રહ્યા ને ત્યાં પછી એમ થયું કે હવે ઘર ભેગા થઈ જાય. થાકી એટલા ગયા હતા છોકરા, નાના નાના હારે હતા ને બધા. તો બસ આપણે મારા બાપુના ઘેરે ને મેળામાં બધી રખડી રખડીને બી આવ્યા છે પાછા ઘેરે. તો ઘેરે આવ્યા છે ને હજી ઢોર આવ્યા હતા, મીંડા છે બાંબરવા. તો હવે ઢોરનું કામકાજ કરી વાળવી ને કામે લાગી જાય, કેમ કે જો બાંબરે છે ને તો ઢોર બધા બાંબરે છે, તો હવે આપણે એનું કામ કરવું પડશે. સવારના બપોરે ગયા હતા એમ તો બાર સાડા બાર વાગી ગયા હતા પહોંચ્યા ને ત્યાં, એટલે ઢોર બાંબરવા માંડ્યા છે કે આ ક્યાં વહી ગઈ છે. જો તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કહું છું બધાને બાય બાય, જય માતાજી.